સુપ્રીમ કોર્ટના અનુસૂચિત જાતિ અને જનજાતિ અનામતમાં ક્રિમીલેયર અને કોટાની અંદર કોટા લાગુ કરવાના નિર્ણય વિરુદ્ધ દલિત આદિવાસી સંગઠનો 14 કલાક માટે ભારત બંધનું એલાન કર્યું છે. ભારત બંધની અસર ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. અરવલ્લીના ભિલોડા નગરમાં આદિવાસી સમાજના અગ્રણીઓએ રેલી કાઢી હતી અને સરકારને એસસી અને એસટી આરક્ષણ કોટામાં ક્રિમીલેયર અને નોન ક્રિમીલેયર લાગુ કર્યા છે તે રદ કરવાની માંગણી કરી હતી. જો રદ ના થાય તો આગામી સમયમાં ગાંધીનગર ખાતે ઉગ્ર આંદોલન કરશે એવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
આજે ભિલોડા સમગ્ર ભારત બંધનું એલાન છે. એ પૈકી અમે ભિલોડા તાલુકાના બધા રહેવાસી જે કાર્યકરો છીએ, ઈડર તાલુકાના બી અમારી સાથે છે, વિજયનગરના બી થોડા છે અને દરેક અત્યારે આપ જોઈ શકશો કે દુકાનો એક એક દુકાન બંધ છે. જનજીવન જે છે ધીરે ધીરે અત્યારે ઠપ થવા જઈ રહ્યું છે અને બપોર સુધીમાં બિલકુલ ઠપ થઈ જશે. અમારી ડિમાન્ડ એ છે કે એમને સામાજિક વર્ગીકરણ કરી એસસી એસટીને અમને જુદા કરવા માગે છે. આ જે છે ડિવાઈડ એન્ડ રૂલ જેવું છે. અમે લોકો હવે ભણી ગણીને આગળ આવ્યા છે. What is right and what is wrong we can very well understand. તો અમને અંધારામાં રાખી અને આ રીતે આ બધા જે છે વર્ડિક્ટ નહીં આપવા જોઈએ. અને આપણે ખાસ કરીને વાત કરીએ તો સિટીઝન ઓફ ઇન્ડિયા, આપણે ભારતના અમે નાગરિકો છીએ. અમને જે રીતે કોન્સ્ટિટ્યુશન હક આપ્યા છે, અમારા ઉપર એ હક જે છે પાસ ઓન થવા દેવા જોઈએ. એમાં એમને કંઈ પણ ચેનચાળા નહીં કરવા જોઈએ, એ રીતેની અમારી માગણી છે અને અમે છેલ્લે સુધી લડી લઈશું. એ રીતે અમારું આ જે છે ને મિશન છે. ભાઈ, જીવો અને જીવવા દો. અમે લોકો શાંતપ્રિય લોકો છીએ. અમને મહેરબાની કરીને don't try to meddle with us. અમે જે છે now we are, what we say, fed up all this, what we say, that action taken by central government.